મિત્રો, તો અમારા આ બીજા વિડીયોનો એન્ડિંગ છે.
Okay, start.
તમે જોઈ શકો છો.
લ્યો.
પૈસા લઈ લેતી ઊંઘ્યા છો. આમ ઉઠો.
છોકરો અમેરિકન બાપુ આલે કરે છે. ના, હવે તો ફૂલો ભાઈ નહીં દેખાતા હોય.
આમ તો ના દેખાય તો વશો વધરી.
ના બુજો, ના બુજવો નહીં અંદર.
લે તો મારો બીજો કદો એવોર્ડ મળશે.
એટલે જ કીધું હતું કે એક એવોર્ડ તમે ખાલી મૂકતા આવજો જોડે.
ગોળ.
એ તો કોર્સ નહીં, એ તો
ટેસ્ટ લઈશું બધા, ટેસ્ટ.
હા, તો એવું કરીએ, બે ભાઈ સવારે આવીએ શાકભાજી લઈને મેહોણા, એટલે ઓટો મારી.
બીજો ભાઈ બન, હા, પૂછ ને.
બાર વાગે ગણો ને, અગિયાર અગિયાર સાડા અગિયાર.
કે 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 હું કુવારો.
સિરિયસ બહુ. હા.
ભારત પેટ્રોલ પંપની બાજુમાં તો નહીં ને? હા, તે કશું વાંધો નહીં, ડિટેલ મોકલી દેજો.
લગ્ન માટેનો કોર્સ ખરો?
હા, તો વાંધો નહીં. તમારા હવારે કેટલા વાગે ચાલુ થાય મેડમ?
બેસો બેસો.
કાલ કાલ અગિયાર વાગે આવીએ ફાઇનલ. આ કાલ રવૈયો લઈને આવીએ ને એટલે આવીએ ફાઇનલ.
ચાની પાણી લેતા છે બેટા.
હા, તો કયો વાંધો નહીં, ધ્રુવી મેડમ જોડે વાત કરી કઈ દવાઈ બવાઈ લેતા આવો કોઈ.
હા, ચાંદના ટેસ્ટ લેતા હતા, બધા ટેસ્ટ લેતા હતા બધા.
પણ કરે છેલ્લે છેલ્લે.
અને રવાએ કીધું.
એ ખબર પડી હતી કોલમાં બાગડ બિલ્લો બેઠે.
ગાડીના ટાયર જોઈ તો મળી રહેશે કે ગાડીના ટાયર જવાનું.
મેડમ.
કીધું.
પણ નાટક કરો હો. લે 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 લે, મોડું થાય પછી.
એ ટાઈમ વગર.
મોડું થાય.
લે, પોતે જાય ફટાફટ, પોતે જાય. એ તો હું લઈને આવ્યો.
હા, હેડો લઈને આવી પેલો ફોન વાળો હોય માટી વાત.
લે, હું ભરી દઉં.
ગોમડામાં ફુગ્ગા બુગ્ગા ના હોય.
આમાં?
એનું લે બનાવવાનું યાર. આ તો ગોમડા નહીં.
હમ કે દે કે બનાવી કર.
ના, ફૂલ પર ઉપર તારે જલ્દી ફૂટો. ઉભા ઉભા.
બરો બરો, હપેલ હપેલ અબે હપેલ.
હા?
બસ બસ, ફૂટી ફૂટી જશે.
ના ફૂટે.
ફૂટી જાય લે વિદ્યા.
અરે બે લોટાની કેપેસિટી આવે રમવા.
અલે હું વાય રો આપણે ફૂટી જાય તો કોણ આવે?
લેતા આવું ફુગ્ગા.
બસ લે, છેલ્લા કોશે બહુ થઈ ગયું.
લાગવા શું થોડા.
આ ફૂટે જ નહીં, આ ફૂટે ને.
ફૂટી જાય છે.
ફૂટી જાય.
બધી જ આટલા બે.
લે, લે. લાઈ લઈને આવતા.
અરે એમને હું કપૂર લાડા અલ્યા પોણી ભાઈ લાજી તો ભાઈ.
બર્થડે.
બે મિનિટ આલજે.
અરે અમદાવાદથી લાયા.
તો આ તમારાથી અંતર રાખો છો અરે.
હમ.
એને લોમ મારી.
ભાડા હજુ બાકી.
આટલે આ બધા આટલી તો પિચકારી ભરે છે ડાયરેક્ટ ભરી દે.
તે બપોરે ખાધું નતું?
બધું હેડ.
કમ્પ્લીટ કરી.
એને બપોરે ખાધું નતું?
પછી ખોલવાનું કહું.
આવું ના ચાલે હો.
ચાલો, પેલો તૈયાર થઈ ગયો પેલો?
બનાવતો હોય.
રેડી, ઓકે, સ્ટાર્ટ.
બગાડ
મારા મારા પર સોટી નથી ઊભા તાન કોના પર સોટી? મારા ખાન પર જો આઈ શું તો તે બસ જો તા કશું તો બધા અમન ના અમર સોટી તો નકા સોનમાં રાખ દો. મારા ઘેર ભેંસો કેટલી
એવી માટી સોટીએ ને
બીજું બને, બીજું બને, જલ્દી માર બને માર એ આ તો બેચ દઉં કા.
કલર સારી નો
પિયર ગુજરાતી.
જુઓ મિત્રો, અમે ધૂળેટી રમીએ છીએ.
ના જતો રહો છો.
ચાલુ છે શૂટ. પ્રોફેસર ગયડો નહીં થઈ ગયો.
પણ અમે કલરથી રમીએ, અમારા મુંબઈમાં બધું કલરથી આવું જ રમાય. આ તો કાદુ કીચડ ને બધું લાવ્યું.
અમારે ત્યાં
પછી કારુબા કેમેરા બોલ દી, આ કારુબા કેમેરા બોલ દી કે આરે લાગે પેલો જ મરઘો હ, તું દેશી કર, તું બોલ લે છોકરો પતી ગયો.
એટલે શેરી એટલે શેરી શેરી જ આયા હોય.
ચીરી ચીરી નહીં ના, ચીરી ચીરી મોકલો.
આ એના બધા એના શેરી શેરી આયા હોય દોડતા ને દોડતા.
માંજો પાક્કો કલર બનાવતા ભાઈ.
છેલ્લે બધા આવી જવાનું
ના બગા.
ના, બધો ના આપવું પડે, એમાં તો બધો જ આવી.
આ પાડી પાડે પેલી વયડીમાં.
તારે શું વાંચવાની?
હા.
અલસકો શું કરે લે તું એ? હા,
હું પીધો નહીં.
અંદર હું કરતો લે તું?
હા.
હા, ખાલી કે અંદર કરતો તું?
પેલા કાદે ને ખીચે નાખ્યું યાર.
હતા ને આઈ ગયા.
જોયું?
કેવું હે?
હોલી હે, હોલી. ગામડાની હોળી આવી રમાય, ધૂળેટી આવી રમાય.
એ કટ કરજો, એક થંભલે પાડી દેજો.
ફોટો પાડે, ફોટો પાડે.
આ દુકાન.
ઉતારો.
એ ઓ આગળ આવો, આગળ બે કરો.
ના ના, બરોબર.
થોડા આગળ જ.
અરે આગળ બે કરો, હાઈલાઈટ હા.
દેખાય છે.
પણ કટ જ પડશે ભાઈ, એ કટ ચાલુ નહીં યાર હજુ.
હા.
કટ ચાલુ.
કટ પૂરો કરો, થંબનેલ પાડું.
કમ્પ્લેન પાડો પેલા.
પાડો એ આમ.
ના ના ના, બરોબર.
ના, આમ પાડો.
બે આ એક કામ કરો કે બધો એના પર રહેશો તો નહીં મજા આવે. આમ થોડા તમે વાયા તારો ઈમ આમ વેડવા જતા હોય.
હાથ હાથ લઈ લો, હાથ લઈ લો, હાથ લઈ લો. આમાં ઓકર રાખો, ઓકર રાખો, ઓકર. હા, ઈમાં ઈમાં. થોડો હારો હાથ લઈ લો.
તાર પડછાયો આવશે.
આમ માટી નાખે.
અલે આખું ગોળ ના ફરો ને ફેમસ.
તમે થોડાક આમ બહાર આવી જાઓ.
તમે કહેતા હતા ને કે ગોમડાની હોળી કેવી, આવી હોળી અમારી ગોમડાની.
એમાં રોવાનું ના હોય, આ તો
તારા આ તો ધૂળેટી અવસર કહેવાય તો એક જાત તો.
આમાં તો રોવાના આવો. હા હા હા, પછામ દોડતા હતા.
ડોશીમાં રહી ગયો, ડોશીમાં, ડોશીમાં રહી ગયો, ડોશીમાં રહી ગયો.
ડોશીમાં એ રંગાઈ ગયો.
અલી
તો રહી ગયા દોહબા દોહબા લ્યા.
ડોહબા, ડોહબા. Bye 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 bye.
હા, આમાં સારું લાગ્યું ને?
કેવું લાગ્યું?
આ બસ બસ.
એ નાગિન ચાલ થઈ નાગિન.
લાડા જો મિત્રો.
ગાઈસ, હેલો ગાઈસ, તો હું ઘરે આવી ગયો છું અને આ શું લાવ્યો નાના છોકરાઓને રમવા માટે. આ દેવું તો જુઓ. દેવા, પકડી પાડ, પકડ પકડ પકડ.
ગેસ નહીં
બેસ બેસ હવે. જઈ મજા આવે
તું તું મોટો થઈ ગયા તો જાણો છોકરો બે જેલા.
હેડા બાકી.
તો બે તું ન કુડશે લઈ.